કામરેજના વાવ ગામ ખાતે હચમચાવી નાખતી ઘટના સામે આવી. કામરેજના વાવ ગામની સીમમાં શ્રમજીવી પરિવારની એક વર્ષની બાળકીને શ્વાન ખેંચી ગયો. ગત રાત્રે પુત્રીને જમીને સુવડાવી માતા રસોઈ બનાવતી હતી ત્યારે શ્વાને હુમલો કર્યો. કલાકો વીત્યા છતાં હજુ કોઈ ભાળ મળી નથી. ડીઓજી સ્કોડ અને એફએસએલ ટીમ સ્થળ પર. કામરેજ પોલીસે બાળકોને શોધવાની તજવીજ હાથ ધરી.
મારું નામ વસંતભાઈ રાદડિયા છે. રાતના 9:30 વાગ્યે મને ફોન આવેલો તો હું અહીંયા દોડીને આવેલો સાઈડ પર. એટલે મજૂરે કીધું કે ભાઈ, છોકરીને બાળકીને લઈને કૂતરું જતું રહ્યું છે. પછી એ લોકો હતા, અમે લોકો હતા, એમ બધા મળીને 500થી 700 માણસ હતા બધા. જો અહીંયા બધે તપાસ કર્યો તો રાતના કૂતરું છોકરીને વીખતું હતું ત્યારે અમે લોકોએ જોયેલું, પણ અમે પાસે ગયા ને તો એ કૂતરું પાછું એને લઈને જતું રહ્યું છે. પછી કાંઈ હાથમાં આવ્યું નથી. પછી સવારે કામરેજ પોલીસ સ્ટાફને બધા અમે લોકો હતા તો એ કૂતરું અમને જોવા મળ્યું હતું. અમે એની પાછળ પાછળ બહુ દોડ્યા પણ અમને હાથમાં આવ્યું નથી.
SURAT ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનની હદની અંદર વાવ ગામ બંસરી રિસોર્ટની બાજુમાં એક કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે. આ કન્સ્ટ્રક્શન સાઇટની ઉપર એક પરિવાર, જેમાં એક ટીટાબેન અજુભાઈ અડ, જે મૂળ મધ્યપ્રદેશના વતની છે, એ મજૂરી કામ કરે છે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એમના પતિ સાથે. આ ટીટાબેનની એક વર્ષની દીકરી કે એમને એ ટીટાબેને સુવરાવેલી હતી અને પોતે ઘરકામ કરતા હતા એ ઝૂંપડાની બહાર. એ વખતે એમના જણાવ્યા મુજબ એક લાલ કલરનું કૂતરું આવેલું અને કૂતરું જે બાળકીને સુવડાવેલી હતી એને મોઢામાં લઈ અને કૂતરું ભાગવા લાગેલું, જેના કારણે આ બેને બૂમ બૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ અને કૂતરાની પાછળ દોડેલા. આ દરમિયાન આજુબાજુના ગામ લોકોને અને સોસાયટીના માણસોને ખબર પડતા ઘણા બધા લોકો એકત્રિત થઈ ગયેલા. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફોનથી જાણ કરવામાં આવતા કામરેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને પોલીસ ઇન્સ્પેક્ટર અને બાકીના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચેલા. આ બાળકીને ગત રાત્રિના લગભગ 10 વાગ્યાથી શોધખોળ શરૂ કરવામાં આવેલી અને આજ સુધી એ બાળકી હજી સુધી મળી આવેલ નથી. આ બાળકીને શોધવા માટેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી, પોલીસ કર્મચારીઓ, લગભગ કામરેજ પોલીસનો સમગ્ર સ્ટાફ મળી અને બાળકીની શોધખોળ કરવામાં આવી છે. પરંતુ આજુબાજુમાં શેરડીના ખેતરો છે, ઝાડી ઝાખરો છે અને ખેતરોમાં અવાવરી જગ્યાઓમાં પણ પ્રયત્ન કરવા છતાં બાળકી મળી આવેલ નથી. કામરેજ પોલીસે SURAT મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક કરીને ફાયર બ્રિગેડની સ્ટાફને બોલાવ્યો છે.
તપાસ દરમિયાન બાળકીની પહેરેલી લેંઘી મળી આવેલી, એની પર બ્લડના નિશાનો પણ મળી આવેલા. જે બાબતે ડોગ સ્કોડને બોલાવીને પોલીસના ડોગ દ્વારા પણ બાળકીની શોધખોળ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડ, ડોગ સ્કોડ, એફએસએલના અધિકારીઓ અને ડ્રોન દ્વારા પણ આ બાળકીને શોધવા માટેના ખૂબ પ્રયત્નો કરવા છતાં પણ આ બાળકીને હજી સુધી કોઈ દેખભાળ ભાળ મળી આવી નથી. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાણવા જોગ દાખલ કરી અને એની કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. આ ઘટનાને ખૂબ જ સંવેદનાથી લઈ ઉચ્ચ અધિકારીઓ, પોલીસ અધિક્ષક શ્રી અને રેન્જ આઈજીપી સાહેબના માર્ગદર્શન નીચે પોલીસની ટીમો ગામ લોકોની સાથે મળી હજી પણ શોધખોળ કરી રહી છે. બાળકીની જો કૂતરું લઈ ગયો છે તો એનો મળવાની શક્યતાઓ અત્યારે ઘણી ઓછી દેખાય છે, કારણ કે એનું મૃત્યુ થયું હોવાની શક્યતાઓ વધારે જણાય છે. તેમ છતાં પણ આ બાળકીને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.